તો બધા મિત્રોને જય માતાજી, જય શ્રી રામ. તો આજે આપણે જવાનું છે વાડીમાં આંટો મારવા. 2 દિવસનો વરસાદ આવતો હતો, જોકે બહુ વરસાદ તો નથી આવ્યો, પણ પવન બહુ હતો અને છાંટા એમનેમ આવતા હતા, એટલે ઝરફડા રેખું એવું, એટલે પવન હારે બહુ હતો, એટલે કપામાં બધે શું કે પાણી ભરાઈ ગયું ને પવન બહુ, એટલે કપાને એવું બધું નમાડી દીધું છે. એટલે આપણે આજે આંટો મારવા જવાનું છે કે એવું હાલત કરી છે પવને. તો આપણા વ્લોગમાં બન્યા રહીજો અને જે આપણા વ્લોગમાં નવા હોય લાઈક અને સબસ્ક્રાઈબર કરી દેજો અને આગળ ખેડૂત મિત્રોને મોકલી દેજો. મિત્રો, તમે જોઈ શકો છો, આ પવન આવ્યો એટલે કપા બધો હતો આમ વાળી દીધો છે અને ફાલ બાલ તો બધું ભોંયા કરી નાખ્યું. તમે જોઈ શકો છો, આ કપા આપણે વરસાદ પહેલાં એકદમ લીલો છમ હતો અને આ થોડા થોડા ઝીંડવા આવ્યા, એટલે હવે વરસાદના લીધે વરસાદ પડ્યો એટલે બધો થઈ ગયો પીળો, હવે પાકી જવાનો કપા એવું લાગે. અને આ ફાલ તમે જુઓ કેટલો ખેરી નાખ્યો છે, લાગટ પથ્થર કરી નાખ્યો. કપા બધો મારી જેવડો હતો, બધો નમાડીને વાળી દીધો, ફાલ બધો ખેરી નાખ્યો. આપણે મહેનત કરી બધી પાણીમાં ગઈ. જો સાપ કોને ક્યાં હરખું રવા દીધું. મોટી નુકસાની છે આ માવઠું જે આવ્યું અત્યારે. વરસાદ કયો કે માવઠું તમે જે કહેતા, આ મોટા મોટી ખેડૂત હાલમાં નુકસાની છે. તો કે થોડોક ઝાઝો આવ્યો તો કે ખેડૂતને થોડો ઘણો ફાયદો પણ થાય. આ નથી પાણી સડે એવો, તળાવમાં પાણી સડે એવો આવ્યો નથી, એટલે પાણી ન થયું અને નો આ માલ રવા દીધો, એટલે ખેરી નાખ્યું હતું એ બધું ખેરી નાખ્યું. હવે આ નવું નવેસરથી ફાલ ને બાલ આવે, આમાં કેટલી મહેનત પડે નહીં. હવે જો કે પહેલાં ઘોડે આવે નહીં, કારણ કે અમે કપાની શું કે ઉંમર ઘણી થઈ ગઈ અને આની કેપેસિટી બહાર જાય, પછી આની હાઇટ આટલી થઈ, પછી આનાથી તો પછી કેટલો કપા બને, મૂસા કેટલી થાય એની. કપામાં મોટા મોટું નુકસાન છે. આજે વરસાદ આવ્યો ને એમાં પાકી ગયો, આ 2 દીમાં પીળો પાડી દીધો બધો કપા. આવે 15-20 15-20 ઝીંડવા માન માન આવ્યા હતા હરખા, એ ખેરી નાખ્યા બધા. કંઈક હેઠે બબલીને બગડી જાય છે કાળા પડીને. જો આવા આવા ઝીંડવા કરી નાખ્યા, આવા કાળા કરી નાખ્યા, એ કાંઈ હરખા તરડાય નહીં. એ કાંઈ ઝીંડવું આપણે હાથમાં ન આવે, ફેલ થાય એ ઝીંડવું.
આ કપા એ છે આપણે જે વરસાદનો ઉગાડેલો હતો ને કપા, એ એકદમ કપા કમ્પ્લીટ હતો, કાંઈ ઘટે નહીં એવો. આ વરસાદ આવ્યો એટલે કપા બધો આડો પડી ગયો. જોઈ શકો, ઝીંડવાના લીધે વરસાદ આવ્યો એટલે કપા આડો પડી ગયો. પાણી ભરાણું ને પછી પવન આવ્યો, પવન આવ્યો એટલે કપા બધો નમાડી દીધો. આ કપા હવે આપણને લાગતું નથી ઊભો થાય એવું. પીળો પાડી દીધો, કપાનું પૂરું થઈ ગયું. હવે ભોંયા કરી નાખ્યો. થોડો થોડો તરડાનો છે અને આવી હાલત થઈ ગઈ છે કપાની અત્યારે. આ ઝીંડવો તો ફેલ જ થયો, આ નો તરડાય, હવે બબલાઈ ગયા ઝીંડવા. અને આ કપા બધે જો કેવો થઈ ગયો. તો આ વાડી છે આપણે ભાઈની વાડી છે. એમને ખૂંટિયાનો બહુ ત્રાસ હતો, રેઢિયાર ખૂંટિયાનો. તો એમને આવી રીતે વાળા બાંધી દીધા છે. હવે ઓછા આવશે, દોડીને ડાયરેક્ટ માલકા ન જાય એટલો ફેર પડે. આવી રીતે ત્રણ વારીને બાંધ્યા છે, તમે જોઈ શકો છો. અને આ કપા મારા ભાઈનો છે, એને આ કપા લાગત પાયો હતો વરસાદ પહેલાં જ તે. આમ પડ્યા ને વરસાદ આવ્યો અને આપણે એમાં જોઈ કેટલો કે એમાં ફાલને હું ખીરી એક મૂકીને એક પાયો એટલે બહુ વાંધો નહીં આવ્યો હોય. આમાંય છોક નાખ્યો હેઠો, આમાંય ઘણો ખીરી ગયો હો જલા. પણ આ ઉગમણા આથમણા સાહેબ કપા છે આવડો આ, એટલે આમ આડો નથી પડી ગયો એટલો ફેર છે. જે આમ ઉતરાતા દખણાતા જે સાહેબ હતો ઊભા સાહેબ જે કપા ઈવડો એ બધો પવનનો નમી ગયો છે અને આડો પડી ગયો છે. અને આવડો આ કપા એટલો આડો નથી પડ્યો પવન, કારણ કે આપણે આમ ગામ કોછી આવ્યો હતો ને એટલે આ કપાને બહુ વાંધો નથી આવ્યો. પવન નીકળી ગયો છે પણ ઓલામાં પવન હલવાઈ ગયો, એના હિસાબે કપા બધો આડો પડી ગયો. કપામાં આપણે જે મોટી નુકસાની જોવા મળે છે એવી આપણે સિંગમાં નુકસાની નથી. સિંગમાં જો કે સારું દેખાય છે, એમાં એવો કોઈ વાંધો નથી. તમે આપણી સિંગ જોઈ શકો છો, આમ કમ્પ્લીટ છે, જો કોઈ વાંધો નથી. પાંદડા પીળા પીળા ખીરા એવું કાંઈ પણ.
અને હવે આમ જો સિંગ જોતા એવું લાગે છે કે આ જ્યાદા દી નહીં એમ જાય, 15-20 દિવસમાં ઉપાડે એવી થઈ જશે કમ્પ્લીટ. આવી હાલત થઈ ગઈ છે કપાની, તમે જોઈ શકો છો.